નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ Education Gurujiમાં. મિત્રો, આજે આપણે daily English speaking સિરીઝનો ચોથો ભાગ જોઈશું. પહેલો શબ્દ છે ફૂલફિલ. એનું પ્રોનાઉન્સિએશન થાય ફૂલફિલ. ગુજરાતી મિનિંગ છે પૂર્ણ કરવું. એક્ઝામ્પલ જોઈએ તો She fulfilled her promise. એનો ગુજરાતી મિનિંગ થાય છે તેણે પોતાનો વચન પૂર્ણ કર્યો. બીજું છે ઇન્હેન્સ. ઇન્હેન્સનું પ્રોનાઉન્સિએશન થાય ઇન્હેન્સ. એનું ગુજરાતી મિનિંગ થાય છે સુધારવું કાં તો વધારવું. ઠીક છે મિત્રો, એક્ઝામ્પલ જોઈશું. Training will enhance your skills. Training will enhance your skills. Gujarati meaning થાય તાલીમ તમારી કુશળતા વધારશે. તાલીમ તમારી કુશળતા વધારશે. ઇન્ટરેસ્ટ. ઇન્ટરેસ્ટનું પ્રોનાઉન્સિએશન ઇન્ટરેસ્ટ થાય. ગુજરાતી મિનિંગ છે રસ. એનું ઇંગ્લિશ વાક્ય છે He has great interest in science. તેનો મિનિંગ થાય તેને વિજ્ઞાનમાં ખૂબ રસ છે. ચોથો વર્ડ છે રિસ્ટોર. રિસ્ટોરનું પ્રોનાઉન્સિએશન થાય રિસ્ટોર. ગુજરાતી મિનિંગ છે પુનઃસ્થાપિત કરવું. એક્ઝામ્પલ છે They restored the old building. એનું મિનિંગ થાય તેમણે જૂની ઇમારત પુનઃસ્થાપિત કરી. પાંચમો અને છેલ્લો શબ્દ છે ગેઇન. ગેઇનનું પ્રોનાઉન્સિએશન ગેઇન થાય. ગુજરાતી મિનિંગ છે મેળવવું તો લાભ મેળવવો. એક્ઝામ્પલ છે You will gain experience from this. Gujarati meaning થાય મિત્રો, તમને આમાંથી અનુભવ મળશે. ઓકે મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને મારો વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરશો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરશો અને આ વીડિયો તમારા દોસ્ત મિત્રો ફેમિલીને સેન્ડ કરશો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.